હાય સખીઓ, મારું નામ છે બોરીચા કમલાબેન. હું સૂરીલી સ્વર સામ્રાજ્ઞી ગ્રુપમાંથી પત્ર વાંચન સ્પર્ધામાં ભાગ લઈ રહી છું. મારો પત્ર છે મારી બહેનપણી નિર્મળાને. પ્રિય સખી સહેલી નિર્મળા, કેટલા વર્ષો પછી આજે મને તારું એડ્રેસ મળ્યું. જાણે કે એડ્રેસ નહીં, પરંતુ મને મારું બાળપણ પાછું મળ્યું. એટલો બધો આનંદ થયો. જેની પાસેથી એડ્રેસ મળ્યું તેની પાસેથી મેં એ પણ જાણ્યું કે તું મને પરણ્યા પછી એક પળ પણ ભૂલી શકી નથી, પરંતુ તારી પાસે પણ મારું એડ્રેસ ન હોવાથી તું પત્ર લખી શકી નથી કે મને મળી શકી નથી. પરણ્યા પછી થોડા વર્ષો તો હરવા ફરવામાં ચાલ્યા ગયા, થોડા બાળ ઉછેરમાં ચાલ્યા ગયા, પણ ત્યારબાદ એટલી બધી તારી તીવ્ર યાદ આવવા લાગી કે મને થયું ગમે તેમ કરીને તારી ભાળ મેળવવી જ પડશે. પણ આજે અચાનક મારું નસીબ ચમકી ગયું અને તું રસ્તામાં મને મળી, તારી બહેન મળી ગઈ એટલે મને એડ્રેસ મળી ગયું. દુનિયામાં જો કોઈ સુંદર વસ્તુ હોય તો તે મારી પ્રિય સખી સહેલી નિર્મળા છે. મને આશા છે કે તું ખૂબ જ સુખી હશે. તારા બે દીકરા પણ તારી જેવા જ રૂપાળા હશે અને મારા જીજાજી તો તને ખૂબ જ પ્રેમ કરતા હશે, કારણ કે તારા જેવી રૂપાળી, ભણેલી અને સમજુ છોકરી હોય પછી તો કહેવાનું જ શું હોય. મને તો એમ થાય છે કે તારા નસીબે એટલું સુખ હોય કે તું મને પણ ભૂલી જાય. તું ચાલે તો તારા મુલાયમ પગ કોમળ ફૂલ પર જ પડે. તારી નજર જ્યાં પણ પડે ત્યાં અમી જરે. તું પાણી માગે તો દૂધ મળે. તને કદી વૃદ્ધત્વ જ ન લાગે. તું સદાય હસતી રમતી તરુણી જ રહે. તારો પડછાયો પણ દુઃખ પર ન પડે એટલી સુખ સાહેબીમાં તું રહે. સખી, તારા વિશે જેટલું લખું તેટલું ઓછું છે, પણ આ તો પત્રની એક મર્યાદા હોય છે, તેથી અહીં હું પત્ર સમાપ્ત કરું છું. અને તને મારી યાદ તીવ્ર આવે છે તો તું પણ આ પત્રનો જવાબ જરૂર લખજે. આમાં હું મારું એડ્રેસ સામેલ કરું છું. ભાવનગર, આનંદનગર રોડ, બોરીચા કમલાબેન. આટલું તું લખીશ ને તો મને પત્ર મળી જશે. ચોક્કસ તું મને પત્ર લખે એની રાહમાં હું અત્યારે બાવરી બનીને પત્રની રાહ જોઈ રહી છું. આવજે સખી.